તો જય બાબારી મિત્રો, પગપાળા યાત્રાના નવમો દિવસ થયો હે. આ જગારામ, એની પોખોવાળી પોલીસ નહીં આવી, પણ એનું કૂતરું જો હજી ચેડે ને ચેડે હે. આઈ જા ક્યુટી. હા, કમો અને મેહુલ હે, કમો પાલનપુર કોઈ કહેશે કૂતરું. આ કૂતરું કેટલા દિવસથી આવે પાછળ? હા, 9 દિવસથી આવે. જગારામ, તમારું કૂતરું હજી આવે, કોઈ કહેશો એના વિશે?
મારા કૂતરું 9 દાડાથી મારા છેડે રખડતું હતું.
હા.
4 દાડા પહેલા તો ગાયબ થઈ ગયું હતું.
ગાયબ થઈ ગયું હતું.
અને આ નવમા દાડે અમને મળ્યું છે.
હા.
પોખોવાળી પોલીસને મેં કેસ કર્યો.
હા.
પણ પોખોવાળી પોલીસ આવી નહીં.
નથી. હા.
પોખોવાળી પોલીસ ફરી ફરી ઉડી ઉડીને થાકી, પણ મારા કૂતરો મળ્યો નહીં.
હા.
હવે અમારા ચેડે ચેડે પાછો આવી ગયો છે, જોઈ લો.
જો મિત્રો, આ પાછું આવી ગયું હે.
યાત્રા કરવા અમારા ચેડે
આ બાબારીની દયાથી નવમા દાડે કૂતરું પાછું મળી ગયું હે જગારામનું.
હવે અમારા ચેડે ચેડે હેડ્યું આવશે.
હા, હવે ચેડે ચેડે હેડ્યું આવશે.
હજુ હવે માટી બાટી ખાવા જાય ને કોઈને કોઈ કહેવા જાય ને મારું નામ લેવા જાય તો પંચાયત.
હા. તો બોભણ છે ગોડો, એટલે ધ્યાન રાખજો. હવે કૂતરું મળી ગયું હે અને આગળની અપડેટ તમને આલતા રહેશું. નવમા દાડો છે આજે. જય બાબારી.
જય બાબારી. બાબા ભલી કરે.
બાબો ભલી કરે. જય બાબારી.